યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ની કાર્યશૈલીનો ઓછો પરિચય હોય એવું દેખાય છે હમણાં જ જે રાજ્યના મુખ્યમંત્રી એક નિર્ણય લીધો છે રાજ્યની અંદર તમામ વિધાનસભા ક્ષેત્ર તાલુકા ક્ષેત્રની અંદર સાત વર્ષ પહેલા કાર્પેટ થયેલા રસ્તાઓને એટલે કે સાત વર્ષ જૂના રસ્તાઓને રિકાર્પેટિંગ માટેની મંજૂરીઓ આપી છે અને એક એક વિધાનસભા ક્ષેત્રની અંદર લગભગ નવા જોબ નંબરો આપવાનું કામ આખા રાજ્યની અંદર માનની મુખ્યમંત્રી શ્રીએ કર્યું છે કદાચ કોંગ્રેસના લોકો રાજ્ય સરકારની રોજની જે પ્રકારની કાર્યશૈલી છે કાર્યવાહી છે નિર્ણયો લે છે એમનાથી કદાચ અપરિચિત હશે એવું મને દેખાય છે